તો હેલો મિત્રો, કેમ છો બધાય? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચામુંડમાં. અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો જો આજે આપણે સવારમાં બ્લોગ શરૂ કર્યો છે ને વાગ્યા છે ખાલી 8:15 જ થયા છે ને આજથી આર્યનભાઈને સ્કૂલની રજા છે, એટલે આર્યનભાઈ જો આરામ કરે છે, હજી કાંઈ ઉઠા નથી, નકર 7 વાગે ને તો આર્યનભાઈને ઊભા કરી દેવાના. અને આપણે જો દીવાબત્તી કરી નાખ્યા, પૂજા. તો જો આપણે બેસી ગયા છીએ ચા નાસ્તો કરવા. કાને યાર વિશુભાઈ, અમારા વિશુભાઈએ તો જો ક્યારનું ચા દૂધ પી લીધું છે, ચા ને બિસ્કિટ ને એવું ખાતો હતો ને ત્યારે ચા દૂધ પીવરાઈ દીધું છે. અને આર્યનભાઈ અમારા જે ઓલી રૂમમાં આરામ ફરમાવે છે ને વાગ્યા જો 8:15 જ થયા છે. અને આપણે જો બેસી ગયા છીએ, ભાખરી છે, થેપલા છે અને દૂધ છે. ચાલો તો બધાય ચા નાસ્તો કરો. આપણે ચા નાસ્તો જ કરીએ, આપણે ચા નથી પીતા, આપણે દૂધ પીવી છીએ. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો આજે. તો હેલો મિત્રો, જો આપણે ચા પાણી પીને પછી વિશુભાઈ નારાયણભાઈ બે તો જાગી ગયા હતા. પછી આપણે જો બધું કામ કર્યું, કામ કરીને જો અહીંયા વિશુભાઈ નારાયણભાઈ જો અહીંયા કેટલી પિંજણ વધારી દીધી છે, રમતા હતા બે. તો બે જો સરસ મજાનું નાહી લીધું છે. અને અમારે વિશુભાઈ ગરવું લઈને બે ગયા છે. ભૂખ્યા થયા છો? જો ગરવું લઈ લીધું છે. કાને કે બધા હાલો કે <laughs> ખોલ તો જો અમારે વિશુ દાંત, વિશુ દાંત દેખાય તો. દાંત દાંત, જીભ નહીં. <laughs> આર્યનભાઈ શું કરો છો?
ઇનામ નીકળ્યું છે, આપણે ઇનામ લાયા હતા.
<laughs> તમારે હું કઈ ઇનામ જ હોય ને. તો જો વિશુભાઈ ગરવું લઈને બે ગયા છે ને આપણે થોડુંક ફ્રૂટ લઈને બે ગયા છીએ. એટલી બધી કઈ ભૂખ નથી લાગી તો મેં તાર થોડુંક ખાવી. કાને આર્યનભાઈ?
હમણાં ભૂખ જ નથી લાગી.
તો આપણે થોડુંક જામફળ છે ને સંતરા છે, એ તમારે ખાવા હોય તો વી આવો. કાને વિશુ કે અમારા વિશુભાઈ જો નાઈ લીધું છે ને એમને ભૂખ લાગી છે, તો અમારા વિશુભાઈ બેહી ગયા છે. કાને ને દાદા હું લાયા છે આર્યન તાર હાટું બતાય તો. તો જો દાદા લાવ્યા છે આર્યનભાઈ હાટું બતાય તો. આર્યન શું લાયા છે દેખાડો.
સ્ટ્રોબેરી.
અડધી ખાઈ હોત ગયા તમે.
મજા આવી ગઈ.
જો દાદા સરસ મજાની સ્ટ્રોબેરી લાવ્યા છે આર્યનભાઈ ને વિશુભાઈ હાટું. કાને તો હેલો મિત્રો, જો આપણે નાસ્તો કરીને જમી પણ લીધું હતું, કેમ કે આર્યનભાઈ રમવા જવાનું હતું એટલે આપણે જમી લીધું. આર્યનભાઈ રમવા ગયા ત્યાં પાછું અમારે પાણી આવ્યું, તો આપણે પાણી ભરી લીધું અને હાર હાર ઉપર અગાસી તો આપણે વિડીયો શૂટ કરીને હોય કે કેમ કે આપણે એકલા ધોતા હતા પણ કોણ વિડીયો શૂટ કરે. તો જો હજી તમારે ટીપા પડવાનું શરૂ જ છે. જો વરસાદ ગોળે જો બારે ગારો કરી નાખ્યો, કેમ કે અગાસી બધાએ ધોયું હોય ને એટલે બધાને પાણી નીકળે. તો જો ગારો કરી નાખ્યો. જો હવે પાણી જવાની તૈયારી છે. વહી વધ ગયું છે, વધ ભરાઈ ગયો આખું.
અને હવે આપણે કરી લઈશું કામ, કેમ કે વિશુભાઈ હોઈ ગયા છે, ઘરનું કામ કરી લેવી. અને હાલો, એવું લાગે તો હજી બજારમાં જવું છે, પણ બજારમાં કાંઈ બ્લોગ શૂટ નહીં કરીએ, કેમ કે ફટાફટ લઈને આવતું રહેવાનું છે. કેમ કે આપણે ઘેર આવે છે તો ડાળિયાના ને સિંગના ને સિંગ પાકને એવું બનાવશું, તો લેવા માટે જવાનું છે. તો હાલો, પહેલાં ફટાફટ કામ કરી નાખવી, હજી જવાની તો વાર છે, ત્યાં સુધીમાં તો આપણે કામ કરી નાખવી. તો વિશુભાઈ હુતા હે ને ઓલી સાઈડ, તો આપણે કામ થઈ જાય. જો અંધારામાં હતા છે, જો હતા. એનો સાળો ન કરાય બાપા, નકર તમારે કામ બધું અડધું પડ્યું રહે. આપણે જો પાણી અહીં ઠેઠ પહોંચી ગયું, બહાર ધોવાનું અહીંથી આવતું હતું નથી. ચાલો, આપણે કામકાજ કરી નાખવી, કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો. આપણે રેડી થઈ ગયા છે ને આપણે જાવી છે ગામમાં. તો ચાલો ગામમાં જઈ આવી, પછી મળી આવીને. તો હેલો મિત્રો, જો આપણે માર્કેટમાંથી વ્યાયા છે, આપણે કાંઈ શૂટ નહોતું કર્યું, બહુ જાતી વખતે થોડુંક કર્યું હતું. તો જો આપણે લઈને વ્યાયા છીએ ગોળ ને કપડાં લાવ્યા ને રાઈ લાવ્યા ને જો ચાન, આમાં છે સિંગદાણા, આમાં છે ડાળિયા. અને વિશુભાઈ જો કપડાં બતાવે છે. અને અમારા વિશુભાઈ હાટું આવ્યો છે ઘોડાભાઈ, જો.
એ મારી હાટું.
અમારે વિશુનો છે. જો કા મમ્મી, કેવી ગળદી હતી? રવિવાર હતો તોય બહુ ગળદી. ગળદી એટલી હતી. તો જો વસ્તુ લઈને વ્યા છે ને થાક્યા છીએ તો બેઠા છીએ, એવું કંઈક બનાવશું કામ મમ્મી એકાદું. તો થોડું કાલ બનાવાય. મમરાને લાડો દગો બનાવી નાખ્યા છે. હવે આપણે આ બનાવી નાખી ડાળિયાના ને શીંગના. સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. જો અમારા આર્યનભાઈ રખડતા હતા, ઘરે હતા.
ફુગ્ગો લેવો છે આવો.
એ રહ્યું તમારું બાજ ક્યાં ગયું? તો એનું બાજ સામે ઉપર છે અને અહીંયા વિશુભાઈનું છે, બેયનું છે કામ. જો આપણે બધી વસ્તુ લઈને વી આવ્યા છે, આવું બધું લાવ્યા છીએ. મમ્મી પણ આયા ડાયરેક્ટ કા મમ્મી?
હા, એકલા છે મેળ જ ન આવે.
હા.
એક તેડવી ને એક વસ્તુ.
હા, અમારા વિશુભાઈ તો થકવાડ દે કા? તું થકવાડ દેસ ને. જો બે દોર્યું પકડી જો. જો ગામમાંથી આવ્યા છીએ તો ભૂખ લાગી કાં વિશુ?
બપોરે 2:30 વાગ્યાને ગયા હતા, ભૂખ લાગી. તો જો નાસ્તો કરવા બે ગયા શીશિંગ મધ્યાન સેવ મમરા તીખી વેફર. તમારે ખાવી હોય તો આવો. કાર્યન મજા આવે ને? આર્યનભાઈને અમારે આજ બહુ ભાવે, શાક રોટલી જ ન ભાવે.
આ વાળા સાલોનો ભાવે.
તો જો અમારા સદ્દુબેન હેલા આવે છે. જો એ મારા હાટું ભાગ લેતા આવે. જો આવ્યા, લાવ્યા ને. તો જો એન માસી કારખાને જાય છે, એનાથી લેતા આવ્યા ભાગ. કાને આજે કાને ભાગ લાયા માસી? હા, લ્યો માસી ભાગ લાયા. તમારે બધાને ખાવું હોય તો આવો. જો ખીચડી છે અને લસણિયા.
કાજુ છે,
આમાં તો લસણ જેવા આમ તીખા ખાતા હોય તો કમેન્ટ કરજો.
લસણ કાજુ.
આ ભાગ જે ખાતા હોય કમેન્ટ કરજો. અમારે સરદુ જો આ કંપનીમાં જાય છે. કાને?
ખા ખા.
તો હેલો મિત્રો, જો આપણે બનાવવા માંડ્યા છીએ, ચીકી બનાવી છે. હવે લાડુડીયું કરવી કે પાદરું ઢાળ દેવી. જો ગોલ બોળ આપણે શેળ લીધો છે. અગાઉ આપણે થોડુંક બનાવવા મળવી, તૈયારી તો થોડીક કરવી. તો જો અમારી ચીક્કી બનીને રેડી થઈ ગઈ છે.
બકવાસ.
જો લાડુડિયું કરી નાખી, કરવાની હતી અમારે. તો જો અમાર લાદીમાં સોંટી ગયો શીંગ પાક. કમ સરદુ?
મસ્તીની બનાવી.
અને જો ઘણા બધા ઉખાડવા મહેનત કરીને બે ગયા છે, પાછા સોફે પણ ઉખડી નહીં. હવે આમનો વારો જે ગમે. અહીંયા કાંઈ કેવા માંગશો તમે ઘેર વિશે?
હેપી મકર સંક્રાંતિ.
અમારે ચીક્કી ચોંટી ગઈ. ચીક્કી માંથી અમારે ચક્કાનો માળો થઈ ગયો. હવે અમે આને રોડી લઈશું. તમ તરકાને સીધું રોડી લઈશું.
ખાવી તો પડશે જ તને.
અને જોવાય ઘણા મીંદડા વાટે છે. જો જો આ બધા ખાવા હોત મેળા.
ખાવા માટે વાટા.
હરખું કરી કઈ.
પેલી કે ચીક્કી
એક નંબર રોડ.
સારી બની હે. જો ને, એક નંબર. અમાર જેવી.
જી, એ તમે કઈ કેમ બોલતા નથી?
હું બોલે, આમાં બધું બગાડી માર્યું.
પૈસા પાણી કરી નાખ્યું ચીક્કીમાં.
તો હેલો મિત્રો, તો જો આપણે જે ચીકી બનાવી હતી, આપણી ચીકી ફેલ ગઈ. આપણને ન બનાવતા ફાવી, આપણે એવી રીતના નથી બનાવતા કે નવી રીતે બનાવવા ગયા તો આપણી ચીકી બગડી ગઈ. એને જમવામાં પણ બહુ લેટ થઈ ગયું હતું ને આપણે રસોઈ બનાવવામાં બહુ લેટ થઈ ગયું. પછી જમવામાં તો લેટ થાય જ તે. તો પછી આપણે કાંઈ બ્લોગ શૂટ ન કર્યો, કેમ કે ઓલરેડી મોડું થઈ ગયું હતું માર્કેટમાં જઈને આવ્યા એટલે. એમાં આપણે વળી ચીકી નહીં કરી. તો અને આર્યનભાઈ જો કંઈક નવા વે કાઢ્યા છે. આર્યનભાઈ તો એને પા <laughs> આ કાકાનું ટી શર્ટ પહેર્યું ને એના પપ્પાનું પાટલું પહેર્યું છે, જો. તો હેલો મિત્રો, તો આજ આપણે બ્લોગનો એન્ડ અહીંયા કરીશું. તો બધાને જય માતાજી, જય મેલડીમાને, જય ચાઉનમાં. મળીશું આપણે નવા બ્લોગમાં. તો તમને અમારો બ્લોગ કેવો લાગે છે તો જરૂર કમેન્ટ કરજો. બ્લોગમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું આપણે હવે નેક્સ્ટ બ્લોગમાં. તો બાય.